સૌપ્રથમ વાત વરસાદની, ક્યાં વરસાદ આફત બનીને વરસી રહ્યો છે તેની ઉપર જો નજર કરવામાં આવે તો ઉત્તર અને દક્ષિણ ભારતમાં ઘણી જગ્યાએ કુદરતનો કહેર જોવા મળી રહ્યો છે. વાયનાડમાં ભારે વરસાદ વચ્ચે ભૂસ્ખલનના તાંડવમાં 300થી વધુ લોકોએ તેમના જીવ ગુમાવ્યા છે, ત્યારે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પણ ઠેર ઠેર ભૂસ્ખલન અને પૂરથી વિનાશ વેરાયો છે. હિમાચલના રામપુરમાં ભૂસ્ખલનથી સૌથી વધુ નુકસાન થયું છે, ત્યારે આખાને આખા ગામ વહી ગયા છે. રસ્તા અને હાઈવે પાણીમાં સમાઈ ગયા છે. એનડીઆરએફ અને સેના રેસ્ક્યુમાં જોડાયેલા છે. હિમાચલમાં વાદળ ફાટ્યા બાદ 9 લોકોના કરુણ મોત થયા છે, જ્યારે 40 જેટલા લોકો હજી પણ લાપતા છે, જેમને શોધવા માટેની અત્યારે તજવીજ હાથ ધરાઈ રહી છે. સંપર્ક વિહોણા વિસ્તારો સુધી પહોંચવા માટે સેના કામચલાઉ પુલનું પણ નિર્માણ કરી રહી છે. ત્યારે ઉત્તરાખંડમાં પણ કંઈક સ્થિતિ આવી જ નજરે પડી રહી છે. રુદ્રપ્રયાગ અને કર્ણપ્રયાગમાં ભૂસ્ખલન બાદ ઠેર ઠેર રાહત બચાવની કામગીરી કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર. સોનપ્રયાગ અને રુદ્રપ્રયાગના આ દ્રશ્યો છે.